એટલે મિત્રો રાજલબેન બારોટના લગ્ન થઈ ગયા છે અને તેના ફોર કેની અંદર એચડી ફોટા વાયરલ થયા છે. જે આ મિત્રો વાત કરીએ તો બંને જે મિત્રો વાત કરીએ તો અલ્પેશ બાંભણિયા અને મિત્રો રાજલબેન બારોટના, જે તમને બધા લોકોને ખબર છે કે થોડાક દિવસ પહેલાં ભાઈ સગાઈ થઈ હતી અને ફાઇનલી મિત્રો વાત કરીએ તો અત્યારે તેની મેરેજ પણ થઈ ગઈ છે અને વિદાય પણ થઈ ગઈ છે. સાથે મિત્રો વાત કરીએ તો આગળ તમને વીડિયો પણ બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે ભાઈઓ તમને બધા લોકોને ખબર છે કે આપણી યુટ્યુબ ચેનલની અંદર સૌથી પહેલાં તમને બધા લોકોને વીડિયો જોવા મળતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે રાજલબેન બારોટ જે જે પોતે મિત્રો વાત કરીએ તો મણિરાજ બારોટની દીકરી છે. મણિરાજ બારોટને ચાર દીકરીઓ છે, એમાંથી મિત્રો રાજલબેન બારોટનું કેવડું મોટું ગુજરાતની અંદર નામ છે, મૂવીઓની અંદર કામ કરેલું છે અને સુપર હિટ સોંગો આપેલા છે. સાથે મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર તેમના લગ્ન મિત્રો વાત કરીએ તો વખણાયા છે અને સોશિયલ મીડિયાની અંદર નત નવા વિડીયો વાયરલ થયા છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતના મોટા મોટા સિંગરો પણ આવ્યા હતા. દેવતભાઈ ખવડથી લઈને મિત્રો જિગ્નેશ કવિરાજથી લઈને કાજલ મહેરિયાથી લઈને ગીતાબેન રબારીથી લઈને રાકેશભાઈ બારોટ. તમને લોકોને તો ખબર છે કે કાજલ કાજલબેન મહેરિયા છે એ પણ મિત્રો વાત કરીએ તો ગુજરાતના મોટા એવા સિંગર છે અને પરંતુ મિત્રો વાત કરીએ તો ગુજરાતના તમામ મોટા મોટા સિંગરોની હાજરી હતી. અને મિત્રો આપણે વાત કરીએ તો રાજલબેન બારોટે પોતે મિત્રો વાત કરીએ તો રાકેશભાઈ બારોટને ભાઈ માનેલ છે. અને મિત્રો વાત કરીએ તો તેમના સવતણ પણ હોમિયા હતા તેના ભાઈ તરીકે મિત્રો ફેરાની વખતે. તો આ પણ મિત્રો વાત કરીએ તો એક નવાઈની વાત કહેવાય, પરંતુ તમને બધા લોકોને ખબર છે કે રાજલબેન બારોટનું ગુજરાતની અંદર કેવડું મોટું નામ છે. હવે મિત્રો વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે જે રીતે ગુજરાતની અંદર અત્યારે લગ્નગાળો ચાલી રહ્યો છે, ઘણા બધા કલાકારોના લગ્ન થઈ રહ્યા છે, તો ઘણા બધા કલાકારોના છોકરાઓના લગ્ન થઈ રહ્યા છે. તમને લોકોને ખબર છે કે માયાભાઈ આહિરે પણ પોતે તેમના દીકરાના લગ્ન કર્યા છે. આ બધા લગ્નના વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે, તો આપણી યુટ્યુબ ચેનલની અંદર જ તમને જોવા મળતા હોય છે. સબસ્ક્રાઈબ જલ્દીથી કરી નાખો ભાઈ. સબસ્ક્રાઈબ કરવામાં હું જાય છે, તમારું કંઈ પણ જાય છે નહીં ભાઈ. સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરીને આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવો ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.